વિદ્યા સુરેશભાઈ, અને કદાચ આજે ફરી એકવાર આટલે ભેગા થયા હોઈએ અને હું આટલે જો મને આ તક આપી હોય તો હું ચોક્કસપણે કહીશ કે દરેક સમાજ, આ હું ધાણધાર પ્રજાપતિ સમાજની દીકરી તરીકે નહીં, પરંતુ કહેવાય ને કે ભારતની એક દીકરી તરીકે અને કદાચ સમાજના પક્ષને આગળ રાખીને જો બોલવા માંગતી હોઉં તો દરેકે દરેક જે લોકો મને સાંભળે છે અને સમજે છે એ લોકોને કહીશ કે આ ટુર્નામેન્ટ ખાલી એક જ નહીં પણ સમાજના દરેક વ્યક્તિએ એકત્રિત થઈને એક સાથે એકતાપૂર્વક રહીને કદાચ આવા અનેક કાર્યકરો કાર્યક્રમો કરીને કદાચ એક પ્રગતિશીલતા કરવી જોઈએ, જેથી આપણો સમાજ નહીં પરંતુ કહેવાય ને કે દરેક સમાજ આગળ આવે.
और एक नरेश ने उठा के खेला है गेंद सीमा रेखा के बाहर छह रन के लिए। नरेश के बल्ले से निकलता हुआ डबल लाल अंत में गेंद छक्का। બે બે બોલ ત્રણ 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 ને ઓકે.
અમુક લોકોના સમાજની વાત તો આપણને ખબર પણ નથી કે દરેક સમાજ શું કરતો હોય છે. તો આવી જ રીતે એક એક નાની નાની તક શોધીને કદાચ સમાજને પ્રગતિશીલતા અપાવવી એ દરેકને હું કહેવા માંગીશ.
किरण सामना करेंगे नरेश और नरेश ने हवा में उठाया है
અને આજે ખૂબ જ ગર્વપૂર્વકની વાત છે કે ખાલી દસ વીસ લોકો નહીં, ખાલી કહેવાય ને કે બે ત્રણ ટીમો નહીં, પરંતુ દરેક ગામના લોકો ભેગા થઈને એક વિશાળ મેદની ભેગી.
और यहाँ पे कैच हो सकता था अगर फुल ऐसी सजाई होती तो। दो रन की आई है फील्डर नेम। और यहाँ पे अच्छी मैच चल रही है, सीधी भाई आउट होते हुए। અરે તારોજાની ટીમ જોડાઈ જાય તો સારું, તે નીકળી ગઈ છે ટુર્નામેન્ટથી બહાર. તો
પ્રજાપતિ, ગામ મડાણા ઘર. હું છેલ્લા ધાણધાર પ્રજાપતિ સમાજની અંદર ઓગણીસો ને એંસીથી જોડાયેલો છું અને એની અંદર સક્રિય કાર્યકર કાર્યકર તરીકે છું અને મંત્રી તરીકે કેટલા સમયથી મેં સેવા આપેલી છે અને અત્યારે ધાણધાર પ્રજાપતિ સમાજનો પ્રમુખ છું.
આ આગળ સમાજને શું સંદેશો આપવાનો?
આગળ સંદેશને સમાજને સંદેશ એ જ છે કે સમાજ સંગઠિત રહે અને એકબીજાને સપોર્ટ કરે એવી મારી ભાવના છે.
ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું એના વિશે કઈ તમે?
આ ટુર્નામેન્ટ અમે છેલ્લા સાત વર્ષથી કરીએ છીએ અને અમારો હેતુ એક જ છે કે સમાજના યુવાનોને એકત્રિત કરીએ અને પ્રોત્સાહિત કરીએ, તે માટે જ છે. અને સમાજના કોઈ આમાં કોઈ પ્રતિભા આવે સ્ટેટ લેવલે, નેશનલ લેવલે, આના એક બે આવેલા બી છે, તો એ માટે અમે કરીએ છીએ અને એકબીજા સમાજને સંગઠિત થાય અને એકબીજાને મળીએ એ માટે આયોજન કરતા હોઈએ છીએ.
આપણે આ ઉત્તર ગુજરાત જે ધાણધાર પ્રજાપતિ સમાજ જે આ સ્નેહ મિલન ને એ બધા આયોજન કરવામાં આવ્યા છે અને અત્યારે જે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, આગળ હરેક સમાજને સંદેશો શું આપવા માંગો?
હું તો એ જ આપીશ કે બધા સંગઠિત રહો, સમાજને સાથે લઈને ચાલો અને એકબીજાને સપોર્ટ કરો.
સાહેબ પ્રમુખ પણ છે એ મને જાણ છે લગભગ. તમારો કિંમતી સમય કાઢીને આવ્યા તે બદલ અમારા.